ચાલો જાણીએ આજે વાલીના પત્ની તારા એ કોણ હતા તેના વિશે જાણીએ આજે આપણે. સમુદ્ર મંથન દરમિયાન તારા પ્રકટ થયા હતા ત્યારે વાલી અને સુષેણ તેના પર મોહિત થઈ ગયા હતા. તેની સાથે વિવાહ કરવા માટે એકબીજા સાથે યુદ્ધ કરવા તૈયાર થઈ ગયા હતા. રામાયણમાં તારાની ભૂમિકા એક બુદ્ધિમાન અને સ્વયંથી કામ લેનાર નારી તરીકે છે. તેઓએ પોતાના ચતુરાઈથી અનેક વખત પોતાના પતિને અનહોની કરતા અટકાવ્યા માર્ગ પર ચલાવવા પ્રયત્ન કર્યા હતા. માટે જે હિન્દુ ધર્મમાં તારાને પાંચ સર્વોચ્ચ કન્યાઓમાં એક કહ્યા છે. તારાના જન્મની કથા ખૂબ જ રોચક છે. કહેવાય છે કે જો સતયુગમાં જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન ચાલી રહ્યો હતો તે દરમિયાન તેમાંથી અનેક બહુમૂલ્ય વસ્તુઓની પ્રાપ્તિ થઈ હતી, જેમાંથી અનેક અપ્સરાઓ પણ નીકળી હતી. આમાંના જ એક તારા હતા. પૌરાણિક કથાઓ અનુસાર સમુદ્ર મંથનમાં દેવતાઓની સાથે વાનરરાજ વાલી અને લંકાના રાજવૈદ્ય સુષેણ પણ હાજર હતા. જ્યારે સમુદ્ર મંથન દરમિયાન તારા પ્રકટ થયા ત્યારે વાલી અને સુષેણ તેના પર મોહિત થઈ ગયા અને તેની સાથે વિવાહ કરવા માટે એકબીજા સાથે યુદ્ધ કરવા તૈયાર થઈ ગયા. ત્યારે ભગવાન વિષ્ણુએ બંનેને તારા સાથે ઊભા રહી જવાનું કહ્યું. શ્રી હરિના આદેશ બાદ તારાની ડાબી બાજુ વાલી અને જમણી બાજુ સુષેણ ઊભા થઈ ગયા. થોડા સમય બાદ ભગવાન શ્રી વિષ્ણુએ કહ્યું કે ધર્મ મુજબ વિવાહ સમયે કન્યાની ડાબી તરફ તેનો થનાર પતિ હોય છે અને જ્યારે જમણી તરફ કન્યાદાન કરનાર તેના પિતાનું સ્થાન હોય છે. જે મુજબ વાલી તારાના પતિ થયા, જ્યારે સુષેણ તેના પિતા. ભગવાન વિષ્ણુના આદેશ બાદ વાલીએ અપ્સરા તારા સાથે વિવાહ કર્યા અને સુખપૂર્વક રહેવા લાગ્યા. પરંતુ ત્યાં જ એક વખત માયાવી નામનો એક રાક્ષસ વાલીને પડકાર કર્યો. વાલી તે તારાની સલાહને અવગણી રાક્ષસને હણવા તેની પાછળ ભાગ્યો. રાક્ષસ ગુફામાં છુપાયો અને વાલી પણ તેની પાછળ ગુફામાં ઘૂસ્યો. બંને વચ્ચે ગુફામાં જ ભીષણ યુદ્ધ જામ્યું. વાલી ઘણા સમય સુધી ગુફાની બહાર ન આવ્યો. વાલીના નાના ભાઈ સુગ્રીવ વાલીના મૃત જાણી કિષ્કિંધા માયાવી રાક્ષસથી બચવા ગુફા દ્વારને મોટા પથ્થરથી ઢાંકી દઈ વાલીના મૃત્યુના દુઃખદ સમાચાર તારાને આપ્યા. પોતાના પતિને નિધનના સમાચાર સાંભળી તારા ખૂબ જ શોકાતુર થઈ ગયા. ત્યારબાદ સુગ્રીવ કિષ્કિંધા રાજા બન્યા. અચાનક એક દિવસ તારાના પતિ વાલી પરત ફર્યા. વાલીને લાગ્યું કે તેમના નાના ભાઈએ તેમની સાથે છળ કપટ કર્યો છે, રાજપાટ પડાવી લીધું છે. ગુસ્સામાં તેઓએ સુગ્રીવને રાજ બહાર કાઢી મૂક્યો. વાલીના પરત ફર્યા બાદ તારા પુનઃ એક વખત કિષ્કિંધા રાજાના મહારાણી બન્યા અને પોતાનું જીવન હસી ખુશીથી વિતાવવા લાગ્યો. આ બાજુ નિષ્કાસી સુગ્રીવે પોતાને તેના મોટા ભાઈ વાલીથી થયેલા અન્યાય અને ન્યાય મેળવવા વનગમન કરી રહેલા ભગવાન શ્રીરામની મદદ માંગી અને ભગવાન શ્રીરામના કહ્યા મુજબ સુગ્રીવે ભાઈને લલકાર્યો ત્યારે તારાને શંકા ગઈ, કારણ કે તેઓ સુગ્રીવ અને ભગવાન શ્રીરામની મુલાકાત વિશે ખબર હતી. જ્યારે વાલી સુગ્રીવનો પડકાર ઝીલ્યો ક્રોધમાં તેને મારવા દોડ્યો ત્યારે તારાએ તેમને રોકતા કહ્યું કે નાથ, આ વખતે અવશ્ય તમારા નાના ભાઈની આમાં ચાલ છે, માટે થોડો વિચાર કરો, થંભી જાઓ. બની શકે કે સુગ્રીવને કોઈનું સંરક્ષણ પ્રાપ્ત હોય. પરંતુ ક્રોધાતુર વાલી તારાની વાત ન માનતા સુગ્રીવ સાથે યુદ્ધ કરવા નીકળી પડ્યો અને તારાના આદેશ મુજબ યુદ્ધમાં વાલી શ્રીરામના હાથે મૃત્યુ પામ્યો. તે પોતાના પતિના મૃતદેહ સમક્ષ રોકડ કરવા લાગ્યા. તારાનો વિલાપ જોઈ ભગવાન શ્રીરામ, હનુમાન પણ દ્રવિત થઈ ગયા. એવું પણ કહેવાય છે કે પોતાના પતિના શ્રીરામના હાથે મૃત્યુથી તારાએ ક્રોધાવેશમાં ભગવાન શ્રીરામને શ્રાપ આપ્યો હતો કે તેમના માતા સીતા મળી તો જશે, પરંતુ કાળની ગતિ કારણે બંને વધારે સમય સાથે રહી શકશે નહીં. તારાના વિલાપને જોઈ તેમના સન્માનપૂર્વક જીવન માટે શ્રીરામે તારાને રાજમાતા ઘોષિત કર્યા. આ બાજુ કિષ્કંધાના રાજા બન્યા બાદ સુગ્રીવ શ્રીરામને માતા સીતાની શોધ માટે આપેલા વચન ભૂલ્યા. પરિણામે લક્ષ્મણને તેના પર ભારે ક્રોધ ચડ્યો અને તે ખૂબ જ ગુસ્સામાં કિષ્કંધા પહોંચી ગયો. તેમનો ક્રોધ એટલો હતો કે તેમાં આખું નગર બળીને ખાખ થઈ ગયો. ત્યારે સુગ્રીવના મંત્રી હનુમાન અને જાંબુવન લક્ષ્મણને ક્રોધ શાંત કરવા માટે તારા સમક્ષ યાચના કરી. તારા પણ કિષ્કંધા નગરી બચાવવા માટે તરત જ લક્ષ્મણ પાસે જવા તૈયાર થઈ ગયા અને પોતાની સૂઝબૂઝથી લક્ષ્મણને.